નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે, આજે તારીખ સાત ઓગસ્ટથી લઈને બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે ગુજરાતમાં ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, સામાન્ય સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને હજુ પણ ગુજરાતમાં વરસાદના વિરામ વચ્ચે કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આજે તારીખ સાત ઓગસ્ટ છે, તો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ વધારે બનવાનું શરૂ થઈ જશે. ભેજવાળું વાતાવરણ સર્જાશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે અને કોઈ કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટના કારણે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, જે પાંચ મિનિટ પંદર મિનિટના વરસાદી ઝાપટા હોઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ અનેક વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, એટલે ધીમે ધીમે હવે વાદળછાયું વાતાવરણ વધારે બનવાનું શરૂ થઈ જશે. આજે જે સાત તારીખે આગાહી આપી છે, જે વિસ્તારમાં આપણે કહ્યું છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. આવતીકાલે તારીખ આઠ ઓગસ્ટના રોજ પણ આ જે વરસાદના વિસ્તારો છે તેમાં નોંધપાત્ર સામાન્ય વધારો થઈ શકે છે, જેમાં ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. અને આવનારી તારીખ નવ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો તહેવાર છે, ત્યારે ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની અસર પૂર્વ ગુજરાતના અનેક ભાગોને થાય તેવી શક્યતા છે. એટલે નવમી તારીખે પણ આ જે વિસ્તારો દર્શાવ્યા છે તેમાં વરસાદની શક્યતા વધુ રહે છે. ઉપરાંત ઉત્તર ગુજરાતના બાકી રહી ગયેલા મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા. કચ્છ અને સૌરાષ્ટ્રમાં તાપ તડકો ઉઘાડ નીકળે, પરંતુ સાથે સાથે કોઈ વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન અને છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, ટૂંકુને ટચ અત્યારે ભલે વરાપનો રાઉન્ડ હોય, સાર્વત્રિક વરસાદની આગાહી ના હોય, પરંતુ છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં બે કલાક, પાંચ કલાક તાપ તડકો ઉઘાડ નીકળે અને ત્યારબાદ વાદળછાયું વાતાવરણ સર્જાય, એટલે એક સરપ્રાઇઝવાળો આપણને વરસાદ મળે તેવી સંભાવના છે. આગામી તારીખ મિત્રો સોળ અને સત્તર ઓગસ્ટની આસપાસ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમમાં મધ્ય ભારત તરફ એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો પ્રભાવિત થશે અને જે તે જિલ્લામાં વરસાદ આપશે. આવનારી તારીખ સોળથી લઈને બાવીસ તારીખનું જે સેશન છે એ ગુજરાતના પચાસથી લઈને સાઠ ટકા વિસ્તારોમાં વરસાદ આપે તેવી સંભાવના છે. કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક નવી ટફ રેખા સર્જાશે, જેની અસર સોળથી લઈને વીસ ઓગસ્ટ સુધી ખાસ જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં આ જે વરસાદની શક્યતા વધુ રહે છે. બાકી મિત્રો, સિસ્ટમમાં કંઈક નવો ફેરફાર થશે, સિસ્ટમ વધારે મજબૂત બનશે કે નબળી બનશે, તમામ પ્રકારની માહિતી તમને અવારનવાર આપતા રહીશું. પરંતુ એક પ્રાથમિક અહેવાલ મુજબ જાણવા મળ્યું છે કે તારીખ સોળથી લઈને બાવીસ તારીખનું સેશન છે એ મજબૂત સેશન રહેવાનું છે અને ગુજરાતમાં ફરીથી એક મોટો વરસાદનો રાઉન્ડ આવવાનો છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, બફારો.
પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.